આરતીબેન ને પૂજાબેન અમે બધા જઈએ છીએ ખેતરમાં ફરી વીણવા. આરતીબેનને ખેતર વાયું છે કા આરતીબેન?
હવે ખેતર વાવ્યું છે તો મેં કીધું હવે બે બેન આવી છે તો કામ કરાવી લો, એકલાથી તો થાય નહીં.
કેમ છો મિત્રો બધા? હા,
બે બેનો સાથે આવી એટલે જલ્દી થઈ જાય ને, ત્રણ બેનો થઈ ને.
હાલો ચલ, ત્રણ બેનો થઈને ખેતર વાઢી નાખશું આખું કા.
હા
હાલો તમને ખેત બતાવું અમારું.
યા આટલું આવી.
એ આ હે આરતીબેનનું ખેતર. આમાં તો પાથરા કરેલ પડ્યા આરતી.
આ નથી આપણું, આપણું પલ્લી સાઈડ હાલા આગળ આ બાજુ, આ બાજુ હાલો.
એમ આરતીબેન થઈ ગયા છે મોર
આમ જ આપણે આમ જ કરવાનું.
આવી રીતના. અને છોકરાઓ પણ આગળ થઈ ગયા છે. આ તો બીજા કોકનું ખેતર છે, આપણું થોડુંક આગળ છે.
છોકરીઓ બધું ફરી લઈ લેજે.
હા, એ હો મગની જ વીણવાની છે ને. આ આરતીબેનનું ખેતર છે ને અહીંયા બધી ફરીઓ વીણવાની છે. છોકરાઓ ફરીઓ વીણો હવે. હાલો, કેમ?
શું કરવા આયા હો તમે?
આરતી બેનના ખેતરમાં પહોંચી આવ્યા છીએ અને હવે ફરીઓ વીણીએ છીએ. હાલો આરતીબેન કને. આ છે આરતીબેન. કેવી ફર્યું છે આરતીબેન તમારે?
ફરી તો ઘણી હતી પણ આવવામાં મોડું થઈ ગયું તો ખરી ગયા હે મગ, નકર તો અસલ હાથમાં આવી જાત.
હા, ઓહો.
અને ઢોરાએ બધે બગાડ્યું છે, જુઓ ને આખું ખેતર તમે.
ઢોરાએ બગાડી નાખ્યું છે. મગ તો ઘણાય છે પણ
રેઢિયા ઢોરા હોય ને તો ચરે રહ્યા તો ચરવા દેવાય.
આરતી આરતી હા, આરતીબેનનું ખેતર હે થોડુંક છેટું અને આરતીબેન રે હે રાપર, એટલે આવતા થોડીક વાર થઈ ગઈ. વેકેશન, છોકરાને ભણવાનું હોય પછી અત્યારે વેકેશન હે એટલે આવી ગયા છીએ, અમે પણ આવી ગયા છીએ.
છોકરાને ભણવાનું હોય ને એટલે
નકર તમાથી ના અવાય.
હવે આયા હિત કરાવી લો કામ.
ના ના, કામ કરવા તો આવ્યા હી તારા હાટું. જો આ છોકરા નાટક કરે હેરા. એક ઓ ઢબુડી કામ કરાવે હેરી નાનકડી, નેયાંશી નામ છે. ને આ પૂજાબેન છે. હાય પૂજાબેન, હાય.
હેલો, જો કામ કરીએ હવે.
કરો તમ તારે.
લીમડા કેવા અસલ હે, મોટા મોટા.
શું આંબા હતા, આંબા મસ્ત હતા, ઝાડવા બધા. વાવાઝોડું આવી પૂરું થઈ ગયું, પૂરું થઈ ગયું.
વાવાઝોડામાં પૂરું
વાવાઝોડામાં બધું પૂરું થઈ ગયું. આંબા હતા, આંબલિયું, ઝાડ.
એ આગળ પણ ખેતર છે આવું નવું કરે.
બીજું ખેતર છે એ આગળ છે,
ભૂતડી.
એમાં પેલા આ પૂરું કરવાનું વીણીને પછી એમાં જવાનું. શું કરો એ કા
આ જુઓ ને.
કેમ તોફાન કરો છો? સિયા માર ખાવી છે? ઓય
એ ભૂતડી.
આ મો બતા તારું વિડીયામાં. સિયાને એના ભાઈને બીવરાવે છે જો, અને એનો ભાઈ બિયા છે.
ભાઈ બી આમ નંબર આવે છે.
આવું ના રમવાનું હોય કાંઈ.
એ માં રૂપાની છોકરી જતો.
હા, પડતાની આરતી બેન.
એ હા, પડી જાય તો ઊભા કરજો.
આરતી ડુંગર ઉપર ચડ્યા જઈએ છીએ. શું વાઢ્યું હે? ગોવારની ગોવાર વાઢ્યો છે.
હા,
જો
ગોવાર વાટી મૂકી આયા અને ઉપડે એટલો લઈને જઈ હીરા ઘરે.
ઉપડ્યો એટલે ઉપાડી લીધો હે, નીચે વાઢીને મૂકી દીધો છે. કૂતરા ફરે હે આરતી કે લારે નહીં થાય ને.
ના ના, હવે આગળ થઈ એટલે કાંઈ લારે નહીં.
હાલો હવે ઘરે પોતવા આવ્યા છીએ. ઘરે જઈને રોટલા પણ બનાવવાના છે, જમવાનું રોટલા હવે બનાવવાના છે. બધા વાત જોતા હશે,
આવે તો રાંધે
આવે ને રાંધે ને મને ક્યારે ખવડાવે, ભૂખા થયા હશે. મારે તો હાડીએ પડી ગઈ લે, મારી ઓઢણું સાડી.
કે ને વાંધો નહીં, એમાં શું. હવે બા આમ ગયા તો છાસ લેવા.
જો મિત્રો, રીંગણા ટમેટાનું શાક ઘરે આવીને વઘારી નાખ્યું છે.
ફૂલ કરી નાખીશ.
હા, અને છોકરા પણ બારે રમે છે અને હવે રોટલા બનાવવાના છે.
ઘરનું કામ તો ઉડે હેર્યું.
આરતીબેન ઘર કામ તો
ગોવાના કાઢવા ગયા તા તો નાવા ધોવાનું બધું બાકી છે અને ખાઈ પીને પછી રાંધશી. ખાઈ પીને પછી નાવા ધોવાનું થાય. જુઓ તો ભગવાન, કામમાં ને કામમાં થોડું મગજ ઓછું થઈ ગયું.
ના,
જુઓ તો
સાચી વાત છે. પણ સવારે વઘાર્યા હતા એટલે મેં ના વઘાર્યા, તો ક્યારે વઘાર્યા હતા?
આ સવાર વધારે કાલ સાંજે ના હે.
હે શાક વઘારીએ હીરા
શું કે?
જમીને ખાઈ ખાઈ પીને આવી ગયા. હવે ગોવાર વાડીમાં આવી ગયા.
હા, હવે આવી ગયા વાડીમાં અને હવે ગોવાર ઉપાડી હીર્યા.
ગોવાર કહેવાય ને તલ, મેં કીધું તલ ઉપાડે હીરા.
હવે ના, તલ તો આયા હતા પણ થયા નથી. ગોવાર હે, ગોવાર અને મગફળી.
મગફળી અને ગોવાર ઉપાડીએ છીએ.
ઘરે નાખીએ એટલે વાંહે કાંઈ ઉપાધિ નહીં.
હા,
વાંહે ભલે ને ખેતરમાં ચરે રહ્યા રેઠા ઢોરા.
એમ આમાં નેન્સીબાઈ પણ ભેગા જ ભેગા છે કામ કરાવવામાં.
નેન્સી
નેન્સી, નેન્સી તો હું પડીશ.
નેન્સી રોવામાં નંબર આવે અત્યારે, કામ નથી કરવા દેતી મને.
આડો તો નાખ્યો એમ.
કઈ આડો નથી નાખ્યો, આ બધા
હા, એ તો કર્યો, એ પેલા જ તે એમ જ નાખ્યો તો એટલે.
તમે રાજી એમાં અમે રાજી.
નેન્સીને ઉધરસ આવી. નેન્સી હાફ કરી ગઈ દવોજી
હવે ડાયરેક્ટ આમે ટપી જાવ.
ઉપડાવી દઉં લે. હા, વજન હો પડી જાય
ઉપાડી જ જાય ને.
વાડિયાના કામ જો.
વાડિયાનું કામ કેને કહેવાય.
હાલો હવે બાજુ હે,
ઓ એક ભાઈ પાણી વારે રહ્યા.
હાલો હવે બાજુ ન્યાન્સી લઈ લો તમે. હાલે આવશે ન્યાન્સી ભાઈ, ન્યાન્સી ભાઈ.
નેન્સી.